કુવૈતના બનાલ અલગર શહેરમાં મોટી સંખ્યામાં રાજસ્થાનના મજૂરોને રસ્તાઓ પર રાત વિતાવવાની ફરજ પડી છે. શહેરના ઇસ્તિકલાલ વિસ્તારમાં રહેતા બાંસવાડાના લોકોએ કહ્યું, અગ્નિકાંડ પછી સરકાર કડક બની છે. જૂની અને અસુરક્ષિત ઇમારતોને ખાલી કરાવવામાં આવી રહી છે. બિલ્ડિંગના વીજળી કનેક્શન કોઈપણ માહિતી વિના કાપી નાખવામાં આવ્યા હતા. આ પછી તેમને ઇમારતો ખાલી કરવાનું કહેવામાં આવ્યું હતું. મહત્વનું છે કે 12 જૂને કુવૈતના મંગાફ શહેરમાં 6 માળની ઇમારતમાં આગ લાગી હતી. અકસ્માતમાં 49 મજૂરોના મોત થયા હતા, જેમાંથી 45 મજૂરો ભારતીય હતા. દુર્ઘટના બાદ કુવૈતમાં જર્જરિત ઇમારતોને ખાલી કરાવવામાં આવી રહી છે. એક રૂમમાં રહેતા મોટી સંખ્યામાં કામદારોને બહાર કાઢવામાં આવી રહ્યા છે, જેના કારણે કામદારો પોતાનો માલ સામાન લઈને રસ્તા પર ઉતરી આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.